મેક ઈન ઈન્ડિયા'ને મજબૂત બનાવતી એક અનોખી પહેલ, ક્વોલિટી માર્ક એવોર્ડ્સ બે હજાર પચીસમાં શ્રેષ્ઠ ઉદ્યોગોને સન્માનિત કરવામાં આવ્યા. ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ચૌદમા ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ મંગળવાર છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નારાયણી હાઇટ્સ, અમદાવાદ ખાતે યોજાયો. આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિઓ, નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો. આયોજન વિશે આયોજક હેતલ ઠક્કરે જણાવ્યું, ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો હેતુ એવા લોકોને સન્માનિત કરવાનો છે જે નફાની સાથે સાથે ઉદ્દેશ્યપૂર્ણ કાર્યમાં શ્રેષ્ઠતા તરફ પ્રયાણ કરે છે. આવા પુરસ્કારો અન્ય ઉદ્યોગોને પણ ગુણવત્તા જાળવવાની પ્રેરણા આપે છે. આ ઉપરાંત આયોજક અરવિંદ વેગડાએ ઉમેર્યું હતું કે કાર્યક્રમના અંતે નેટવર્કિંગ ડિનર રાખવામાં આવ્યું હતું, જેનો ઉદ્યોગ જગત અને મીડિયા પર સુંદર પ્રતિભાવ પડ્યો. ક્વોલિટી
મારું નામ મયુર વાખાણી છે અને અમારી જે સંસ્થા છે એનું નામ અ, અમિત ફાઇબર ડેકોર છે. ખાસ મારે તો thanks કહેવાનું છે ક્વોલિટી માર્ક એવોર્ડને કે અ, જે આવી રીતે સરસ મજાની સંસ્થાઓ, જે સારી સારી સંસ્થાઓ છે, એને અ, જેને કહેવાય કે માત્ર વેપાર સમાજમાંથી નહીં પણ સમગ્ર જે કહેવાય કે એક અ, સમાજમાંથી એવી સારી સંસ્થાઓને ગોતી શોધી અને એને અ, આવી રીતે બિરદાવે છે, બહુ સારી વાત કહેવાય, કારણ કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી મહદઅંશે અ, એવી જ સંસ્થાઓને અ, બિરદાવવામાં આવતી હોય કે જે માત્ર
ઠક્કર અને હું પ્રેસિડેન્ટ છું ક્વોલિટી માર્ક ટ્રસ્ટનો, કે જે છેલ્લા ચૌદ વર્ષથી આ ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે. આ ચૌદમી આવૃત્તિ છે ક્વોલિટી માર્ક એવોર્ડની. છેલ્લા ચૌદ વર્ષથી અમે ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી મેક ઇન ઇન્ડિયાનું એક સૂત્ર આપ્યું છે, ત્યારથી અમે નક્કી કર્યું છે કે મેક ઇન ઇન્ડિયાના સંદર્ભે હિન્દુસ્તાનમાં જે સારી કંપનીઓ હોય એવી કંપનીઓને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડમાં સામેલ કરવી.